ઠંડી છાશ પીને જાઓ, ઠંડી છાશ.
જોઈ લો.
નો ના ના.
જય માતાજી દોસ્તો, આજે આપણે જઈ રહ્યા છીએ રણુજા. તો જોઈ લો, અમે બધા બાઈકો લઈને રણુજા જોશો. જોઈ લો સેતુભા, જય બાબારી.
જય બાબારી.
હા, જય બાબારી.
પચાસ રૂપિયાના લાયા.
એટલે જય બાબારી જ બોલો.
જય બાબા રે.
હા, તો જોઈ લો, અમારે લાલા કાકે ઠેલો પેક કરી દીધો છે, ધજા લગાવી દીધી છે બાઈકે. જોઈ લો, બધા બાઈકે ધજા લગાવેલી જ છે. તો આપણે હવે રણુજા તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો, તો તમને બધું બતાવીશું કે કેમ કેવા આવે છે.
જઈ રહ્યા છીએ.
તો જોઈ લો જીવનજી, જય બાબારી.
બધા ભાઈબંધ છીએ.
જય. કેટલું પુરાયું?
આમાં પુરાયું લગભગ બારસો રૂપિયાનું.
હો.
તો જોઈ લો, અમારે લાલા કાકાએ ટંકી ફૂલ કરી દીધી છે અને સેતુભા બહુ ખુશ છે, કેમ કે આજે રણુજા જવાનું છે. અને આ બાજુ બીજા બાઇકને પણ પેટ્રોલ પુરવાનું ચાલુ જ છે. જોઈ લો, પંદરસોનું થઈ ગયું છે. જોઈ લો, આ પણ ટંકી ફૂલ કરી દેવાની છે અને પછી હવે આપણા બાઇકને પણ પેક કરી દઈએ.
હા, ફૂલ ફૂલ કરી નાખો.
તો જોઈ લો, આપણા રાઇડરમાં પેટ્રોલ પુરાવાનું ચાલુ છે. જોઈએ કે કેટલું આવે છે, કેટલા રૂપિયા ટંકી પેક થાય છે. તો જોઈ લો, પેટ્રોલ પુરાવાનું ચાલુ જ છે. જોઈ લો, આપણે ટંકી પેક થઈ ગઈ છે. જોઈ લો, પૂછીએ હવે કેટલું થયું. તો જોઈ લો, આપણે નવસો સોળ રૂપિયાનું આવ્યું, ટંકી ફૂલ થઈ ગઈ છે. તો હવે આપણે પેટ્રોલ પૂરી દીધું છે બાઇકમાં. હવે આપણે થોડી જ વારમાં નીકળીએ. તો ફાઇનલી દોસ્તો, આપણે પેટ્રોલ પૂરીને નીકળી ગયા છો. જોઈ લો, આપણે ભાઈ ડ્રાઇવિંગ કરે જ છે ને આપણે પાછળ બેઠા છો. તો આપણે આગળ જઈને જોઈએ કે કેવા કેમ્પ આવે છે અને કેટલી પબ્લિક ચાલતી જાય છે. તો જોઈ લો, હજુ ત્રીસ કિલોમીટર કાપીને અમારે ભાઈઓ ચા પીવા રોકાયા છે. જોઈ લો, અહીંયા બધા બેઠા છે. જોઈ લો, મીટિંગ જમાઈ છે. આગળ એક કેમ્પ આવ્યો હતો એટલે ચા પીવા રોકાણા છે. જોઈ લો.
તો ફાઇનલી દોસ્તો, આપણે કેમ્પે ચા પી લીધી છે અને હવે આપણે આગળ જઈએ.
તો જોઈ લો દોસ્તો, અમારે બધા મિત્રો ચા પીને બહાર નીકળી ગયા છે અને હવે આગળ જવા માટે રવાના થઈ રહ્યા છે. જોઈ લો.
જય બાબારી. હા, જય બાબારી.
તો જોઈ લો દોસ્તો, આપણે સો કિલોમીટર કાપીને ફરીથી બીજો કેમ્પ લઈ લીધો છે. જોઈ લો, આરામ કરવા બેઠા છો. અહીંયા કેમ્પ સારા સારા આવે છે. તમે આવવાનું વિચારતા હોય તો આવી જ જજો, કેમ કે અહીંયા કેમ્પની પણ સુવિધા બહુ સારી છે. જોઈ લો મિત્રો, આપણે સો કિલોમીટર કાપીને એક કેમ્પે આવીને બેઠા છો. આપણે સેતુભાને પૂછીએ કે કેવું રહ્યું બાઇકમાં,
आज ब्रदर हम निकल रहे हैं. થોડી થોડી તકલીફ પડી પણ મજા આવે એવું છે.
મજા આવે એવું છે? આમ મજા તો આવશે ને?
આવ પાકો.
અને આ કેમ્પની સેવા કેવી છે?
બહુ સારી છે કેમ્પની સેવા, બહુ મસ્ત છે.
હા હા
તમે પણ તમે વાર એકવાર મુલાકાત લેજો આ કેમ્પની.
હા લાલા કાકા.
બસ મોજ મોજ.
હા હા
હું ખાલી લાલા કાકાને એક જ કહેવા માંગુ છું કે સિત્તેર એસી તો બાઇક હાંકવું જરૂરી છે એમ.
હા, ધીમા ધીમામાં હેડો એમ. તો ચલો હવે આપણે આગળ જઈને બીજા કેમ્પની પણ મુલાકાત લઈશું. તો ચલો. તો જોઈ લો દોસ્તો, આપણે હાઈવેથી વળાંક લઈને આપણે સિંગલ પટ્ટી ઉપર આવી ગયા છો. તો જોઈ લો, અહીંયા બધી પબ્લિક ચાલે જ છે, બધી પબ્લિક સિંગલ પટ્ટી પર જ ચાલે છે. તો જોઈ લો, તમને વિડીયોમાં પણ દેખાતું છે કે અહીંયા પબ્લિક ચાલતી જઈ રહી છે રણુજા. તો તમે કોઈ દિવસ રણુજા ચાલતા ના ગયા હોય તો આ વિડીયો જોઈ લેજો. આ વિડીયોમાં બધું બતાવીશું કે પબ્લિક કેટલી ચાલતી જાય છે અને કેવા રસ્તા પર જાય છે અને કેવા કેવા રસ્તા આવે છે અને કેવા કેવા કેમ્પ આવે છે, એ બધું આ વિડીયોમાં તમને જોવા મળશે. તો વિડીયોમાં તમે બન્યા રહેજો. તો ચલો આપણે આગળ જઈએ.
તો જોઈ લો દોસ્તો, આપણે ગુડામલાની પહોંચી ગયા છો અને અહીંયા એક સરસ મજાનો કેમ્પ આવેલો હતો ને એ પણ આપણા ડીસાનો જ છે. ને જોઈ લો, અહીંયા અમારા બધા ભાઈઓ આરામ કરવા બેઠા છે, કેમ કે સાંજ પડી ગઈ છે, સાંજના સાત વાગી ગયા છે અને આપણે પણ આરામ કરો છો. અને અમારે ભાઈઓ આરામ કરી અને હવે જમવા બેસી ગયા હતા. જોઈ લો, કેમ કે સાંજના સાત વાગી ગયા હતા અને હવે જમવાનું પણ ટાઈમ થઈ ગયો હતો, એટલે જોઈ લો અમારે બધા ભાઈઓ લાઈનમાં જમવા બેસી ગયા છે, સેવાનો લાભ લઈ રહ્યા છે. જોઈ લો. અને અમારે સેતુભાનું એવું કહેવું હતું કે વિડીયોમાં આપણે ફોકસ થવા જોઈએ ને, તો તેમને પણ વિડીયોમાં ઝૂમ કરી દીધા. જોઈ લો. તો જોઈ લો દોસ્તો, અહીંયા ઠંડી છાશ મળે છે મસ્ત સેવામાં. લો. તો જોઈ લો મિત્રો, અહીંયા રેલવે ફાટક બંધ થઈ ગયું છે એટલે અમારે બધા મિત્રો અહીંયા ઊભા છે. જોઈ લો, અમારે વનુભા પાણી પીવું છે. તો જોઈ લો, અહીંયા બધા લાલા કાકા પણ આવી ગયા છે. અને જોઈ લો દોસ્તો, આપણે આપણે રાતના વાગી ગયા હતા બાર અને આપણે આગળ આવીને એક ધર્મશાળામાં આવીને આરામ કરવા માટે રોકાયા છે. જોઈ લો, અહીંયા બધા ભક્તો ઊંઘેલા છે અને અમારે લાલો કાકો રાતના બાર વાગ્યા છે તેમ છતાં તે બિસ્કીટ ખાઈ રહ્યા છે. જોઈ લો.
બિસ્કિટ તો ખાય છે, સાથે સફરજન પણ ખાય છે. આગળ ખાવા ખવડાવ્યું છે તો પણ તે તાપ્યા નથી, એટલા માટે તે અહીંયા આવીને બિસ્કિટને સફરજન ખાઈ રહ્યા છે રાતના બાર વાગ્યે. તો દોસ્તો, અહીંયા આપણે બે ત્રણ કલાક આરામ કરીશું અને પછી અહીંયાથી સવારમાં નીકળીશું, કેમ કે આજે તો રાતના બાર વાગી ગયા છે, તો કાલે હવે સવારમાં જાગીને નીકળીશું. તો જોઈ લો દોસ્તો, આપણે સવારમાં જાગીને નીકળી ગયા હતા અને જોઈ લો અહીંયા સૂરજ દાદાના દર્શન પણ થઈ ગયા છે અને અહીંયાનો નજારો બહુ મસ્ત છે. તો જોઈ લો અહીંયા પબ્લિક બહુ બધી ચાલતી જઈ રહી છે. જેમ તમે આગળ જશો એમ પબ્લિક પણ વધતી જાય છે. જોઈ લો જેમ જેમ આપણે આગળ જઈએ છીએ તેમ પબ્લિક પણ વધારે જોવા મળે છે અને જોવાની પણ મજા આવી જાય છે. તો તમે એકવાર જરૂરથી આવજો. અને અહીંયા દૂર દૂરથી પબ્લિક ચાલતી પણ આવે છે, બાઇક લઈને પણ આવે છે અને ગાડીઓ લઈને રણુજા આવતી હોય છે. તો જોઈ લો અહીંયા બધા ભક્તો ચાલતા જઈ રહ્યા છે. તો વિડીયોમાં તમે બન્યા રહેજો. તો જોઈ લો દોસ્તો, આપણે અહીંયા બધા આવીને ઊભા છીએ. જોઈ લો અહીંયા એક સરસ મજાનો મોટો કેમ્પ આવ્યો હતો, એટલે આપણે અહીંયા રોકાયા છો. જોઈ લો બધા નાહવા માટે વિચારી રહ્યા છે કે કઈ જગ્યા નાહવું. તો જોઈ લો દોસ્તો, આપણે કેમ્પમાં નાહવાનું સેટિંગ નહોતું આવ્યું એટલે આપણે આવી ગયા હતા હોટલ પર. જોઈ લો આ હોટલે આવ્યા છીએ અને અંદર જઈને જોઈએ કે હોટલ કેવી છે. તો જોઈ લો દોસ્તો, અહીંયા એક સ્વિમિંગ પુલ પણ આવેલો છે અને અંદર બાથરૂમ છે નાહવા માટેના. સ્વિમિંગ પુલમાં નાહવું તો સો રૂપિયા અને બાથરૂમમાં નાહવું હોય તો ત્રીસ રૂપિયા છે. તો જોઈ લો અમારે જીવનભાઈ અને લાલો કાકો આવી ગયા છે ઠેલા લઈ લઈને નાહવા માટે. જોઈ લો અમારે વનુભા, લાલો કાકો પણ આવી ગયા છે સ્વિમિંગ પુલમાં નાહવા.
बहुत मजा आया।
बहुत मजा आया।
हाँ, नहाने तो पड़ेगा।
नहाना है इसमें, नहाना है, सौ रुपया है, आधा घंटा मिलेगा।
એક ઘંટા.
एक घंटा नहाना है तो दो सौ रुपया, एक घंटा का सौ રૂપિયા. જોઈ લો હવે અમારા બધા મિત્રો નાહવા માટે તૈયાર થઈ ગયા છે. હવે નહીં જઈશું પોખરણ. તો વિડીયોને એન્ડ સુધી જોજો, તો તમને બતાવીશું બધું લોકેશન.
હારી ભાઈ,
જોઈ લો.
નો ના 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 ના, સોગનમાં કસમ, માં કસમ, માં કસમ, માં કસમ.
હવે કઈ જાદુબા નાવાની તૈયારી કરી.
હા
અને જાદુબાને થોડી ચરબી વધી ગઈ છે.
હા તો જોઈ લો મિત્રો, અમારે બધા ભાઈઓ નાહવાની તૈયારી કરી રહ્યા છે અને આપણે પણ થોડી વારમાં નાહી લઈશું. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે સ્વિમિંગ પુલ બાજુ ઓટો મારતા હતા અને આપણને મળી ગયા હતા પચાસ લાખના ચશ્મા. તો જોઈ શકો છો તમે વિડીયોમાં એ ચશ્મા. અને જોઈ લો અમારે બધા મિત્રો કપડાં બદલી રહ્યા છે અને અમારે સાધુબાને કોઈ ઠકાણું પડ્યું નહીં હજુ નાહવાનું.
તો ફાઇનલી દોસ્તો, આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છો. હવે આપણે થોડી જ વારમાં નીકળશું પોકરણ અને પછી જઈશું રણુજા. તો નાવાની મજા આવી કે નહીં તીરબા?
બહુ મજા આવી ના.
સાધુબા, શું કહેવું?
બસ હવે નીકળીએ, નાઈ રહ્યા.
ક્યાં નીકળવું છે?
બાબાજી.
બાબારી જવું? હા,
એ હારોડો ચલી હોની પર
એટલે અમારે એક યુટ્યુબર હાથે.
બોલો લાલા.
બસ મજા આવી ગઈ નાવાની ને હવે રોમાપીરના દર્શન કરવા નીકળવાનું થાય અહીંયા.
સ્વિમિંગ પુલમાં તમે નાયા હતા?
હા, મજા.
મજા આવી સ્વિમિંગ પુલમાં નાવાની? હા.
સ્વિમિંગ પુલમાં થોડા પેલું કઈડ્યું હતું જીવડો.
તો એવું તો હવે રાજસ્થાનમાં રહેવાનું છે થોડા ઘણું તો.
શું કહી દીધું? શું કહી દીધું?
કોઈ કર્યું તો નહીં.
તો
રાહુલને એક જીવડો કર્યો તો એની વાત થાય.
એ કેમ છે, કેમ?
ચિક્કન જીવડો કયો હતો? જીવડો, આ જીવડો હતો?
કેમ્પની સુવિધા સારી.
જીવડો હાર્યો હતો?
ના, એ શોખીન જીવડો છે.
આ શોખીન જીવડો હે. હા.
તો ફાઇનલી દોસ્તો, આપણે પોખરણ જવા માટે રવાના થઈ ગયા છો અને પોખરણના કિલ્લાનો બીજો ભાગ તમને બીજા વિડીયોમાં બતાવીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. તો જય માતાજી.